તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન પ્રક્રિયા કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ચુમ્માલીસ જેટલા ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી છે, જેમાં ચૌદ જેટલા ગામોમાં બિનહરીફ થયું છે. બાકી રહેલા ગામોમાં આજે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થશે. વધુ વિગતો સાથે વાત કરવામાં આવે તો તળાજા તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં શાંતિમય વાતાવરણ વચ્ચે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.